ડેમમાં પાણી બહુ ફૂલે ફૂલ ઓગનેથી આવેલું છે. આ આગળનો પાછળનો કેમેરો કરું છું. આ ડેમમાં ચોમાસામાં પાણી એટલું બધું નથી આવ્યું.
આ વિડીયો ઉતાર બધો.
જોરદાર વરસાદ, માવઠાનો વરસાદ જોરદાર. આ ઓગન છે, ઓગનેથી પાણી જાય છે, જે આ પાણી જાય છે.
એટલા વરસાદના કારણે બાવણા ખોલવા પડે.
અહીંયા ડેમના તળમાં બકરા બેઠા છે.
હા, એ આપણું દેખાય.
આ ઓલું ખોડિયાલમાંનું મંદિર. આપણે જે આવ્યા છે એ ડેમના પાળા ઉપર.
આ તો મને આ જેવું લાગે, આ મને આ જેવું લાગે છે.
અહીંયા જો, લે પણ બસ અહીંયા ઊભી રહ્યો.
ચલો મિત્રો, આ ડેમ.
હા, એટલે પાણી આ
લાઈવ છે, લાઈવ.
ચોમાસામાં એટલું બધું આવ્યું ને,
કેટલા લોકો જોવે? ઝીરો.
ચોમાસામાં એટલું બધું પાણી આવ્યું.
તમારું મોઢું દેખાડજો પેલા.
દેખાડ્યું
ઝીરો ઝીરો.
તમને આવું બરો કરી. ચોમાસામાં એટલું બધું પાણી નથી આવ્યું. આ વરસાદ ચાલુ થઈ ગયો છે ઝીણો ઝીણો.
હા, વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. આ લાઈવ વિડીયો ઉતારવા આવ્યો હતો, પણ હવે અટામાં વરસાદ ચાલુ થઈ ગયો, એટલે હવે
કાલ વાત.
કાલ વાત. આ બધા વરસાદ ચાલુ, વરસાદ થઈ ગયો તો
અમારી
આ બધા ડેમનું પાણી જોવા આવ્યા છે. આ ડેમનો ઓગણ નથી, પાણી જાય છે એટલું.
મજા આવી ગઈ. આમ આમથી ના જો, ઓલા પણ તૂટી ગયું. ઓલી ગાવ આવે છે. ભાગો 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 ભાગો. હાલે રાખો, હાલે. આઈ તો હવે કેટલી મજા આવે.
એ, એ, એ.